એક 80 વર્ષના વૃદ્ધ હૃદયનું ઓપરેશન થયું. 8 લાખનું બિલ આવ્યું. બિલ જોઈને વૃદ્ધની આંખમાં આંસુ આવી ગયા. આ જોઈને ડોક્ટરે કહ્યું, રડશો નહીં, હું તેને ઓછું કરીશ. વૃદ્ધે કહ્યું કે આ બિલ બહુ નાનું છે, 10 લાખ રૂપિયા હોય તો પણ હું ચૂકવી શકીશ. આંસુ એટલા માટે આવ્યા કારણ કે 80 વર્ષ સુધી આ હૃદયની સંભાળ રાખનાર પ્રભુ તેને કોઈ બિલ મોકલ્યું નથી. તમે તેને માત્ર 3 લાખ માટે સંભાળ્યું છે. 8 લાખ રૂપિયા, વાહ મારા ભગવાન, તમે મારી ખૂબ જ કાળજી લીધી. 100 વર્ષ.
સ્ટોરી સારી લાગી હોય તો ફોલો, કોમેન્ટ કરી લેજો, લાઈક જરૂર કરી.